દિયોદરવાસીઓએ ઉત્સાહભેર મકર સંક્રાંતિ પર્વની ઉજવણી કરી હતી. જોકે તેની સાથે સાથે જીવદયા ટ્રસ્ટના જીવદયા પ્રેમીઓએ મકર સંક્રાંતિના પર્વ નિમિત્તે ઘાયલ થયેલા પંખીઓનો જીવ બચાવી નવું જીવતદાન આપ્યું હતું. દિયોદરમાં ઉત્તરાયણના તહેવારને ધ્યાનમાં રાખી ઘાયલ પક્ષીઓની સારવાર માટે એક મહત્વપૂર્ણ પહેલ દર વર્ષની જેમ આ વર્ષે પણ કરવામાં આવી છે. જીવદયા ટ્રસ્ટના ગૌરક્ષકોએ દિયોદર આદર્શ ચોકડી પાસે પક્ષી સારવાર કેન્દ્ર ખુલ્લું મૂક્યું હતું, જે પક્ષી સારવાર કેન્દ્રમાં પતંગની માઝાદોરીથી ઘાયલ થયેલા પક્ષીઓની સારવાર કરવામાં આવી હતી. આ કાર્યમાં દિયોદરના સેવાભાવી યુવાનો ઉત્તરાયણના પર્વ નિમિત્તે સમગ્ર દિવસ પોતાનું યોગદાન આપી એકસો આઠ સેવાની જેમ કામગીરી પૂરી પાડી હતી. પક્ષી સારવાર કેન્દ્રમાં ઘાયલ પશુ અંગે કોલ આવતાની સાથે જ ગૌરક્ષકો પક્ષીઓની સારવાર માટે પહોંચી જતા સમગ્ર ઉત્તરાયણના દિવસ દરમિયાન આઠથી પણ વધુ પક્ષીઓનો જીવ બચાવી નવજીવન આપ્યું છે.
વર્ષથી જીવદયા અને પશુ જે ઘાયલ હોય છે એમનો અમારું જીવદયા પરિવાર દિયોદર છે, એક ગ્રુપ છે, એના દ્વારા દરેક લોકોના સાથ સહકારથી છેલ્લા પાંચેક વર્ષથી અમે આ કેમ્પ ચલાવીએ છીએ. અને ઉત્તરાયણ દરમિયાન દસથી પંદર તારીખ સુધી પાંચ દિવસ આજુબાજુના દિયોદર તાલુકા કે તેની આજુબાજુના વિસ્તારની અંદર જે ઘાયલ પક્ષીઓ હોય છે એને કોલરનો કોલ આવે તો અમે તાત્કાલિક ઘટના સ્થળ ઉપર જઈ અને એને બચાવી અને રેસ્ક્યુ કરીએ છીએ પોતાના સ્વખર્ચે. અને અહીં જે પશુ સારવાર કેન્દ્ર છે ત્યાં આગળ જઈને દવા બીજી કરાવીએ છીએ. અહીંયા પણ અમારી જોડે વ્યવસ્થા છે દવાની, અને જો વધારે એવું લાગે તો પાલનપુરને ગાંધીનગર સુધી પણ મૂકીએ છીએ.
આજે કેટલા પક્ષીઓ પકડ્યા છે?
આજે અમે ત્રણ પક્ષીઓના રેસ્ક્યુ કર્યા છે અને ગઈકાલે બે પક્ષીઓના રેસ્ક્યુ કર્યા હતા અને એક મોર હતો, એને અમે સારવાર માટે અહીંયા સારવાર કરી અને આપણી જે ફોરેસ્ટ ઓફિસ છે ત્યાં આપેલો છે અને અત્યારે જે હતા એને થોડીક સારવાર કરી અને મૂકી દીધેલા છે, ઉડી ગયા.
લોકોનો શું સંદેશો આપશો?
લોકોને સંદેશો આપીએ છીએ કે આવું જે જીવદયાનું કાર્ય કરતા હોય એ લોકોને સાથ સહકાર આપે અને અમારો જે હેલ્પલાઇન નંબર આપેલો છે, આજુબાજુના વિસ્તારની અંદર ક્યાંય પણ ઘાયલ પશુ પક્ષી દેખાય તો અમારા હેલ્પલાઇન નંબર ઉપર જાણ કરે. દિયોદરથી જે તે એરિયા નજીક પડતો હોય તો અમારી ટીમ છે પોતાના સ્વખર્ચે એની સારવાર કરી અને જે જેમ બને તેમ જીવ બચી જાય એવું અમે કરીએ છીએ.